સુરતમાં વીસ ફૂટ ઊંડો ભૂવો પડતા બે ઇમારતો ખાલી કરાઈ છે. ચોક બજારમાં મેટ્રો ટનલના કામમાં સોસાયટીના ગેટ પાસે ભૂવો પડતા સિમેન્ટ કોન્ક્રીટનું પુરાણ કરાયું. મોટી દુર્ઘટના બનતા રહી ગઈ છે. સુરત શહેરના ઐતિહાસિક ચોક બજાર વિસ્તારમાં મેટ્રો રેલના નિર્માણ કાર્ય દરમિયાન એક મોટી દુર્ઘટના ઘટતા રહી ગઈ છે. મુખ્ય રોડ પર વીસ ફૂટ ઊંડો ભયજનક ભૂવો પડ્યો. શાહપુર સાંઈબાબા મંદિર પાસે અને ડોક્ટર નરગીસ હાર્ડવેરના દવાખાનાની નજીક મેટ્રોની અંડરગ્રાઉન્ડ ટનલ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. રહેણાંક મકાનોની નીચેની જ્યારે ટનલ બોરિંગ મશીન પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક જમીન અંદરથી ધસી પડી હતી. આના પરિણામે મુખ્ય રોડ ઉપર વીસ ફૂટ ઊંડો ભયાનક ભૂવો પડ્યો હતો. જમીન ધસી પડવાના કારણે આસપાસની ઇમારતોના પાયા નબળા પડવાની ભીતિ સેવાઈ હતી. સાવચેતીના પગલા રૂપે તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી બે બિલ્ડિંગો, ઘર નંબર બાર, બારસો નવ્વાણું, ઘર નંબર બાર, તેરસો અગિયારને જાહેર જોખમ જાહેર કરી ખાલી કરવામાં આવી છે. વધુ જમીન ધસે નહીં તે માટે તાત્કાલિક ધોરણે સિમેન્ટ કોન્ક્રીટનું મિશ્રણ કરી પુરાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઇમારતોની સ્થિરતા ચકાસવા માટે ટેકનિકલ ટીમ તૈનાત કરવામાં આવી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. મેટ્રોની કામગીરીમાં અગાઉ પણ આ રીતના ભૂવા પડવાની ઘટનાઓ બની છે. આ પહેલા પણ સુરતના વરાછા વિસ્તારમાં ભૂવા પડ્યા હતા અને નીચેથી માટીનું લિક્વિડ પણ બહાર આવ્યું હતું.
નામ મોહમ્મદ અસગર પાનાગર.
કઈ જગ્યાએ રહેવાનું?
મારે માછલીપુર મેઇન રોડ, સાપોર ખાતે, સુરત ખાતે રહેવાનું.
શું ઘટના બની છે આજે અહીંયા?
ભાઈ, અહીંયા છેલ્લા અઠવાડિયાથી મેટ્રોના રેલવેનું કામ ચાલતું હતું અને સર્વે વર્વે કંઈ થતું હતું. એ લોકોને અમે પૂછતા હતા કે ભાઈ, શું છે, અમારે કંઈ વાઇબ્રેશન થશે, કંઈ નુકસાન થશે, આમ તેમ. તો એ લોકો, ના, તમારે કંઈ નુકસાન નહીં થાય, સિત્તેર ફૂટ નીચે છે તમારું, આવું કંઈ નથી. અને એવું કંઈ બનશે એવો કંઈ અમને એ લોકોએ અગોતરી જાણ કરી નથી. આ ગઈકાલે સાંજા પછી એ લોકો મેટ્રોવાળા ગયા પછી આજે સવારના ઓચિંતાનો રોડ બેસી ગયો. એક ઓછામાં ઓછા પંદર ફૂટ ઊંડો અને વીસથી પચીસ ફૂટ લાંબો ખાડો છે.
કેટલા ફૂટનો ખડ્ડો પડ્યો છે?
અને જો જોઈ રહ્યા છે, લગભગ છઠ્ઠી સાતમી ટ્રક આ માલ અંદર જઈ રહેલો છે. હવે કયા કારણ થયું એ ટેકનિકલી અમે તો કહી શકીએ નહીં, પણ આ જે રસ્તો બેસી ગયો છે તેના માટે કરીને અમે જાણ કરી, કોર્પોરેશનને જાણ કરીને, આ બધો ગેસ કંપનીને જાણ કરી, બધું કરીને આ સવાર બપોરથી લગભગ અગિયાર વાગ્યાથી આ બધા લાગેલા છે.
કેટલું નીચેથી મેટ્રોનું કામ જઈ રહ્યું છે તો ઘરમાં કેવું વાઇબ્રેશન ને કેવું?
ના, ઘરમાં તો અમારે તો એવું કહેવામાં આવેલું કે અમારું મેટ્રોની લાઇનની બહાર છે અમારું ઘર, એટલે અમારે એ પ્રોબ્લેમ નથી. પણ આજે આ જે કોર્પોરેશનનું જે બધું થયું છે તો સામસામેવાળી બે બિલ્ડિંગના લોકોને આ જે સ્ટાફ આવેલો છે, સંબંધિત સ્ટાફ જે કોઈ રોડનો હોય, બિલ્ડિંગનો હોય, ગેસ કંપનીનો હોય, લાઇટ કંપનીનો હોય, તેમણે બે બિલ્ડિંગ ખાલી કરાવેલી છે. એટલે અમે અનસર્ટન ગભરાઈ ગયા કે ભાઈ
અધિકારીઓને ત્યાં પૂછ્યું, શું કીધું તમને?
ના, અધિકારીઓ તો કંઈ કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપતા, એ લોકોની કામગીરી કરે ને આપણે કંઈ જાણતા નથી, ટેકનિકલ કારણમાં આપણે કંઈ સમજી શકીએ નહીં. જોઈએ કે એ લોકો કામ કરી રહ્યા છે.